નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. વડોદરાથી વડોદરા સેન્ટ્રલ એસ.ટી.ડેપો ખાતેથી ગાંજાનો જથ્થો ઝડપાયો. ગાંજાનો જથ્થો 9 કિલો 250 ગ્રામ, કિંમત રૂપિયા 92,050 તથા અન્ય ચીજવસ્તુઓ મળીને કુલ રૂપિયા 97,550ની મત્તા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. મળતી માહિતી અનુસાર, બાતમી મળતા વડોદરા સેન્ટ્રલ એસટી ડેપોના અંદરના ભાગે આશરે 25થી 30 વર્ષનો એક યુવાન કે જેણે શરીરે આછા ગ્રીન પિંક કલરની અડધા બાયની ટી શર્ટ તથા કમરે કાળા જેવા કલરનું જીન્સ પેન્ટ પહેરેલ હોય, જેની પાસે રહેલા કાળા કલરનો થેલો છે, જે ઈસમ પાસેના થેલામાં વનસ્પતિજન્ય માદક પદાર્થ ભરેલ છે, જે વેચાણ અર્થે ફરી રહેલ છે. જે બાતમીના આધારે તાત્કાલિક અનુસાર રેડ કરતા આ કામના આરોપી લાલજીસ ઓફ રામચંદ્ર જોગેન્દર માંઝી નાનો વનસ્પતિજન્ય માદક પદાર્થ સાથે હાજર મળી આવેલ હોય, જેની પાસેથી કુલ 9 કિલો 250 ગ્રામ, કિંમત રૂપિયા 92,050નો વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો તથા અંગઝડતીમાંથી રોકડ રૂપિયા 500 તથા મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 5,000 મળીને કુલ રૂપિયા 97,550 રૂપિયાનો મુદ્દામાલ સાથે મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરેલ છે તથા મુદ્દામાલ મંગાવનાર ઇસમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. Bureau report, Karjan Sandesh news, Vadodara.